જમવાનું શોધી રહ્યા છે પણ કંઈ ખાસ મજા આવે એવું છે નહીં. હવે જોઈએ કેવું થાય છે આગળ. અહીંયા છે, અહીંયા પૂછશે.
એસીનું પડશે માથે.
થાળીનું કઈ રીતે હોય છે અને લિમિટેડ, અનલિમિટેડ?
ફૂલ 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 ફૂલ.
ફૂલ. એમાં પાર્સલની સુવિધા ખરી? થાળીનું શું છે? ફિક્સ કે અનલિમિટેડ? લિમિટેડ 200 રૂપિયા. અનલિમિટેડ.
શું ભૂસા, પાવભાજી, પુલાવ.
થાળી ખાવી કેટલા પણ પાર્સલ થાય છે?
હા, થઈ જાય ને પાર્સલ.
ગુજરાતી થાળીની?
હા.
કેટલા રૂપિયા કીધા?
200.
શું આવશે આ?
લો, જો બતાવો. હા, બધું આવશે.
મેં બધે
ખાવાનું મેં લગતા.
એટલે ને અમારે થકાવાય નહીં. અને આ દકુને આમને મોટો દેખે ને એટલે પાછું નવી ડીશ ફિક્સ કે જઈએ પાછા લેવાના. આ બાજુ જઈશું ને આગળ.
જઈ જવું.
હે, જવા દે થોડી વાર, કોઈ સારી હોટલ દેખાય જાય પછી ઊભી જ રાખી દઈશું, ખાઈ લઈશું. અહીંયા મંદિરના લીધે એ બી ભાવ હોય.
અંકલ, તમે વધારે જેવા બેહો તો તમે વોમિટિંગ જેવું થાય.
એસીમાં બે તો નહીં, ગાડી ના ચલાવે ને તો ચલાવે તો કંઈ નહીં. રાતના દર્શન છે શક્તિ દ્વાર માતાજીનું, અંબાજી અંબેમાનું, જોઈ લો તમે. આપણે અંબાજીમાં રાત્રે 11 વાગે અહીંયા ફરી રહ્યા છે માર્કેટમાં, જમવાની રાહ જોઈએ છે, પણ હવે કંઈ ખાસ એવું લાગતું નહીં કે કંઈ જમીશું એટલે.
કેલ્ક્યુલેટર નવી લાયા હતા તમારી બર્થડેમાં મેં ઉપર ચડી હતી ને, કીધું ને તમારી ગાડી અંદર ચડી તો મારી ગાડી બેહી ગઈ એટલે.
આગળ જઈશું ને એટલે આપણું રોડ આવી જશે. અહીં દેખી લે, નહીતર અહીંયા જ ખાઈ લઈએ. ચાલ ખાઈ લઈએ, નહીતર હું એને બધે હરખું જ હશે.
અરે.
છૂટક મંગાવીને જ ખાવું છે ને આપણે, અંદર જ લઈ લે ને, ખાઈ લઈએ.
અંદર લઈ લો ગાડી.
ચાલ ને, બધે કઈ પાછા બધે હરખું જશે. લે મંગાવીને ખાઈ લઈએ ને, જેને જે ખાવું હોય તો બધું જ છે, કાઠિયાવાડી બધું. રેન્જર પાટીદાર ગુજરાતી રેસ્ટોરન્ટ ગુજરાત. જાઓ આવું.
હલા, મંગાવવું હોય ને તે મંગાવી લે. સબ્જી એકાદ બે જ મંગાવશું, પછી દાળ ભાત મંગાવીને ખાઈ લઈએ, એટલે કમ્પ્લીટ ચાલી જાય.
જે ખાવા સબ્જી આપણે તો એમને જે ખાવું હોય તે સોરોને
જેમ કે એ તો ખાઈ લેશે ને તો પેટ સારું લાગશે. પછી થોડુંક ચાલી લઉં આ બાજુ, એમ ચાલતા ચાલતા જઈશું આ ગબ્બર બાજુ, એટલે મસ્ત લાગશે.
કઈ મસ્ત.
ઊંઘવાનું તો મોડા ઊંઘશું શાંતિથી, નહીં ઊંઘે તે હોય કંઈ નહીં. ગુજરાત રેસ્ટોરન્ટ એસી. જે ખાવું હોય તે મંગાવી લો ને, પૈસા વૈસાની કોઈ માથાકૂટ નહીં. એ થાળી મેં શું થાય ખબર? હારું ટોકે ને તો
સોરો તો છે આપણા.
અને એ હાથ મારે અને એમનું ના મંગાય કેવું લાગે?